તો ગાઈઝ, બધાને ગુડ આફ્ટરનૂન અને જય માતાજી, અને મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું ગાઈઝ. તો આજે મોર્નિંગમાં આપણે બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, આપણે આફ્ટરનૂનમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એટલે હાલમાં કરીબન 1:30 વાગી ગયો છે અને આપણે જો આ બાજુ ખાટલો ઢાલેલો જ છે ખેતરમાં, તો આપણે આરામ કરતા હતા. મસ્ત વાયરો પવન આવતો હતો એટલે આપણને આરામ જમીન પાસે આરામ કરવા આવ્યા હતા. ફાઇનલી થોડી વાર આરામ કર્યો છે અને એવું લાગી રહ્યું છે કે વરસાદ આવે છે. જો ગાઈઝ, અંધાર્યું છે એકદમ આ બાજુ, તો મને લાગે છે થોડી જ વારમાં વરસાદ આવ્યો છે એટલે આપણે ઉઠી ગયા છીએ. હવે ખાટલો બાટલો મૂકી દઈએ અને આ બાજુ ગાઈસ થોડું છે ને ભેંસોને પોણી પોણી પી દઈએ. અને ગાઈસ, પટુને તો કાલનો ગુડ્ડુના મામાને ઘેરે છે, તો ફાઇનલી આપણે કાલ મૂકીને આવ્યા હતા, તમને વિડીયોમાં જોઈ જશે. તો ફાઇનલી આજ જવાનું છે લેવા માટે, પણ રિટર્નમાં નક્કી નથી ગાઈઝ કે આજે રિટર્ન આવવાનું છે કે પછી કાલ સવારમાં રાત રોકાઈને પછી આવવાનું છે. તો બધું ફાઇનલ નથી, એ તો વ્લોગમાં તમને કન્ટિન્યુ ખબર પડી જ જશે, તમે કન્ટિન્યુ બનાવી રહેશો એટલે. અને ત્યાંથી આપણે જો કદાચ સિસ્ટરના ઘરે પણ જવાનું થાય તો ત્યાં આપણા સિસ્ટરના ઘેર પણ જવાનું છે, તો તમે બ્લોગમાં બનાવી રહેજો. આપણી ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો આ બાજુ ભેંસોને પાણીને એવું પાવાનું છે, તો આપણે પહેલાં પી દઈએ ભેંસોને પાણીને એવું, અને પછી જઈએ ઘરે. પછી ચાના ટાઈમે આપણે મળીએ અને જોઈએ છે વરસાદ આવે તો તમને બતાવું છું કે આવે છે કે નથી આવતો. એ તો જોવા કુદરતી છે એટલે ખબર નહીં એમ ક્યારે આવે. તો જો આવે વરસાદ તો તમને બતાવીશ, પણ હાલ તો એવું લાગી રહ્યું છે કે વરસાદ આવે તો ફટાફટ આપણા ખાટલાને એવું મૂકી દઈએ, પાણી પી દઈએ, પછી આપણે ઘરે જઈએ. અને ગૌતમભાઈ અમારે આવી રહ્યા છે. બોલો ગૌતમભાઈ, શું કર્યું? ફાવતું નહીં ગુડ્ડુ વગર? હું નહીં ફાવતું ને?
જવાનું છે આજે.
હા, જય ગાય. જો ખાલી મેં એમને કીધું હતું ને તો અરે પકડી પાડી જો ગૌતમને કે આજ જવાનું છે, મવાની જવાનું છે ને? હા રે, લઈ જાઓ. તો ગાય, અમારે ગૌતમ બેને જવાનું છે પાછું, અને એથી ગેગાની એટલે ભોણાની, અમારે બુનના ભોણાની એ જવાનું થાય, તો જશું અમે ગૌતમ બે. તો સરપંચ ઊંઘી ગયા છે?
ના, ના પછી.
તો ના આવજે એમ ને. ચલો ગાઈઝ, તો આપણો પોણી બોણી પી દઈએ બેસો ને. વરસાદ તો બહુ લાગે છે, થોડી વારમાં આવી ગયો છે. ગાઈઝ, જો અંધારું ગોટ થઈ ગયું છે, ખરા બપોર લાગતો જ નહીં ગાઈઝ બપોર હોય એવું. ચલો પહેલાં ફટાફટ પાણી પી દઈએ આપણે અને પછી જઈએ ઘરે. જો આપણે આવી ગયા છે ઘરે ના બાદ તો વરસાદ ચાલુ થઈ ગયો છે ગાઈઝ. જો હા, ગૌતમભાઈ નાવા આવી ગયા વરસાદ. જો ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો. વાહ, ઠંડુ ઠંડુ મસ્ત લાગી રહ્યું છે. થોડી ગરમી લાગતી હતી ને તેમ ઠંડી લાગવા માંડી. સરપંચ, વરસાદ આવવા માંડ્યો.
વરસાદ આવે.
જુઓ,
આવવાનું જ હતું.
હું આવવાનું હતું, તને કીધેલું હતું. આશુભાઈ સમજા ભણવા નાખો ભણવા
ભણવાને જતા ભણવાને.
તો કોણ ભણાવતું તારા તારે કેવું? જો ગાઈસ, વરસાદ આવી રહ્યો છે, અંધારેલું છે હજી લગણ. સરપંચ, ચા બા બનાવ. કેટલા વાગે?
એક.
હું 1 વાગે ચાલે, મારો મગજ પડી ગયું છે.
એક વાગે ચા પીવાય.
1 વાગે ગાઈ ચા વાપરી, કારણ કે Mousam એવું છે ને એટલે હું ચા વાપરે છે.
આજે તો બપોરે જ થયો.
બપોરે ના પીવે ચા? હું તો ખાઉં તારે ચા પીવું. હા રેડો ગાઈસ, બનેલો આપણે ચાના ટાઈમ મળીએ બરોબર. હાલ તો વરસાદ આવે છે.
ગાઈઝ ફાઇનલી જો હવે વરસાદ બંધ થઈ ગયો છે ગાઈઝ, આ બાજુ મસ્ત વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. આપણે પણ નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ. એટલે છે ને ગાઈઝ ઠંડા પાણી નાહીએ ને એટલે થોડું ચોમાસામાં કેવું, પહેલાં ઉનાળામાં એવું થતું, આપણો ટોકાનું સિન્ટેક્સ ટોકાનું પાણી ઉપર હતું એટલે ગરમ થતું, એટલે ગરમ આવતું, ઠંડુ જોતું એટલે ગરમ આવતું. પછી છે ને હવે છે ને ગરમ જોઈએ છે એટલે ઠંડુ આવે છે. તો ઠંડી આવે છે પણ મગજ ફ્રેશ થઈ ગયું છે, ઠંડુ થઈ ગયું છે. મસ્ત એવો ચાય બની રહી છે આપણા રસોડામાં, એટલે સરપંચ ચાય બની રહ્યા છે. આજથી આપણે એક કામ કરવાનું છે ગાઈસ, છે ને સરપંચનું નામ ચેન્જ કરવાનું છે. એટલે જે નામ છે ને, જે રિયલી સાચું નામ છે ને એ જ આપણા હવે બ્લોગમાં લાવવાનું છે, બરાબર? તો આપણે ટ્રાય કરશું, રતે રતે એ નામ ભૂસાઈ જાય અને એમનું રિયલી નામ આપણે છે ને લાવી દઈશું બ્લોગમાં, બરાબર? તમે પણ સપોર્ટ કરજો. અને અમારા ગૌતમભાઈ રેડી થઈ ગયા છે નહીં ધોઈને, જોવા જોવા જવાનું છે, જો મેચિંગ કરી દીધું છે અમે. અને ગૌતમભાઈ શું જવાનું છે? જો ગાઈઝ મમાન ઘેર જવાનું છે ને એટલે તૈયાર થઈ ગયા છે. હમણાં ગુડ્ડુનો વિડીયો કોલ આવ્યો ના ગાઈઝ, મમ્મી અને ગુડ્ડુબેનનો વિડીયો કોલ આવ્યો તો મેં વાત કરી. હવે જવાનું છે, હજી પપ્પા આવ્યા નહીં, બાઇક લઈને આવું પછી જઈએ. તો જો આ બાજુ તો મારા સરપંચ બનાવ્યું છે ચાય. સમ લાઇટ નહીં? ओ गाइस देख सकते हो यहाँ पे चाय बन रही है आज तो. સર તમારું નામ ચેન્જ કરી નાખીએ આપણે, બરાબર?
કર્યું.
હો.
કર્યું.
હાલતી નહીં, એ તો હું એક બ્લોગ બનાવું કાલે, એમાં આપણે બને સાચું નામ કહી દઈશું, બરાબર? હો કે મસ્ત ચાય બનાવી દો. ચલો તો ગાઈસ છે ને વરસાદ બંધ થઈ ગયો છે, હવે સરપંચ ચાય બનાવે છે. તો આપણે નેક્સ્ટ બ્લોગમાં પૂરેપૂરો ટ્રાય કરશું કે સરપંચનું રિયલી નામ લાવીએ, બરાબર? ચલો તાન તમે બધા રહો, બસ આપણે ચાય બા પીને નીકળીએ. તો ગાઈસ બાઇક રેડી કરી નાખ્યું છે આપણો, પપ્પા આવી ગયા બાઇક લઈને, તો ગૌતમભાઈ આવે એટલે જઈએ. જો ગૌતમ આવી ગયા છે, ચલો ગાઈસ જઈએ. લેડો. આપણે આવી ગયા છે ગૌતમના મમાન ઘેર. ગૌતમભાઈ આમ જવાનું છે, જગ્યા ગૌતમ ખબર ભાવના ભાઈ નીકળ જવાનું છે.
આમ પાછું. આમ પાછું.
તો ગાઈસ અહીંથી જવાનું છે આપણા સિસ્ટરના ઘેર, કારણ કે અમારા બનાવી બીમાર હતા તો એમને ખબર લેવા જવાનું છે. એ એવું છે બખાડા, તું તો બખાડો વધારે કરીશ.
ચાય.
ગૌતમ હાલ દે કે ચાવી, ચાવી હાલ દે, હાલ દે ચાવી.
તાવ લે બેટા, લઈ લે.
તું લે.
એ નહીં ભાવતું.
નહીં ભાવ એટલા તો.
જો આપણે નીકળી ગયો પટ્ટુ બધો ત્યાં બોલે જવાનું છે ગેગાની ના કોઈ. ગાઈસ, અમારા સિસ્ટરની જવાનું છે તો નીકળી ગયો ગુડ્ડુ બધો. વરસાદ ના આવે તો સારું, હું કેવું કરો કોરા કોરા. ચાલો ગાઈસ, તો જઈને સીધા મળીએ આપણે.
અમે આખા દાડા વિડીયો કરતા કરતા આવી ગયા ને, અમે આખા દાડા વિડીયો કરતા તારે આવી ગયા.
જો આપણે આવી ગયા છે સિસ્ટરના ઘેર. ભાણા એ ભાણા ભાણા, પછી ભણો થાક્યો, ભણી ઊંધો થઈ ગયો.
પણ બાપા આમ તો ઊંઘી રહ્યો છે. હા, મારા તો ઊંઘી ગયો છે. તાન તો
જો ગાઈસ, આવી ગયા છે. તે લીલો દિવસ એટલે વાગે આવશે તને
આ કોદા આ રગડે થઈ ગયો છે જો તમે.
બે તો ખરો. જય ઊંઘી ગયા. એ એ શું થયું? શું થયું? ક્યાં કે શું થયું? ક્યાં કે યાર
એ અત્યારે તો કોઈ નહીં થયું.
તય હું કા ઊંઘી ગયો તે?
મને એ કે જો માથું છોડે છે ગપ્પર.
તમે કોકની ખબર લેવા તારે તમારી ખબર લેવાની.
ઈ વન હોય અમારી ખબર લઈ લીધો.
ઈ કણ આબુ ના પડે પાછા.
ઈ આબુ ના પડે.
ગાઈસ, ગુડ્ડુ ઊંઘી જઈશ આ બાજુ. આ બીજી ગુડ્ડુ આવી ગઈ, બીજી ગુડ્ડુ. ગૌતમભાઈ
હવે બાજુ લડી રહ્યો
લણી આમ છે કે કઢાવવાની ચાણે છે.
આમ તડકો કાઢે તાણ કઢાશી રાખે પણ હાલ
લણી તો કાઢી જ વાંધો, પણ છે કે કઢાવશે જાણે અઠવાડિયા પછી.
બાજરે આમ તો બધું મૂકવા માંડી. હવે ઢોસી કાઢે તો ચાલો હાલ તો.
જો આપણે આવી ગયા છે સિસ્ટરના ઘેર. ના બાદ તો વરસાદ આવે એવો છે.
આપણે બે ખાઈએ.
તો તાર મમ્મીને ફેવરેટ
આપણે બે ખાઈએ પાર્ટનરમાં.
જેકો ખાય ને તો મોન નહીં આપણે
એ હું ખાના એ ગુડ્ડો
નહીં ગગમ. પેલી એ છે ભાખરવાડી આવે, જો ભાખરવાડી છે બધા ભાખરવાડી. હા, લાવ તોડી, લાવ તોડી, લાવ.
ના તો
હા, ખાઈ જો, ખાઈ જો, ખાઈ જો, ખાઈ જો.
હું ખવડાયું.
લે લે ગુડુ તારું.
ભલે ઊભી લાની ખાલી હવે ઊભી લાની યાર. ભણ્યો લાય એ અરે ભણ્યો લાય ખાવ યાર.
ભાઈ લે, ભાઈ ને અમે બોલ્યો. હા હા, ચાટી.
ભણ્યો ખાની બગાવ ખાય.
ના.
જગા ભાવા છે ને રીતન તમે ભાવા છે લે ભાખરવડી.
નાખ દે થોડી, ના થોડી.
ના, એટલી બાય.
ગૌતમભાઈ તો અમાર કમ્પ્લીટ કોમ હોય. જગા ખોડો શું લાગે છે? બોલે નહીં પાછો. જો ગુડ્ડુ એમાં ઉઠી જશે ને હાલમાં 6:45 વાગ્યા છે ને આપણે હજી સિસ્ટરના ઘેર છીએ, રાતે જવાનું છે તો હમણાં ખાવાનું બને, જમવાનું જમી લઈએ. ગુડ્ડુ લઈને આવી લે, ગુડ્ડુ પડીકો લઈને આવી. બે ગુડ્ડીઓ ભેગી થઈ ગઈ ગાઈ. જો બે ગુડ્ડુઓ ના ગુડ્ડુ કઈ ગાઈ. આપણે બની આવ્યા છે અમે ઘેર. જો બેઠા છે અંદર અને બસ જમવાનું બને છે. જવા બે ગુડ્ડુ ભેગી થઈ, બે ગુડ્ડુ બે ભેગી થઈ બે. એ સોમ્યાન પડીકો આવી, સોમ્યાન પડીકો આવી, એ સોમ્યાન પડીકો આવ્યું. લઈ લે લઈ લે, મમ લઈ લે, મમ લઈ લે ગુડ્ડુ, મમ લઈ લે બેટા. અહીંયા બંકા ચેટલું લઈને આવ્યા છે લે મમ. નહીં જો પડીકો પડીકો થઈ ગયો તો ગૌતમ મોજ થઈ ગઈ. પેલો એક બંકો આવા જીતે અહીં આવા આવા આવા
હજી એક બંકા એ.
લે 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 ખોલ્યો. જો બચ્ચા પાલટી આ બાર બેસી પડીકોની મોજ કરે.
લે બધા
ખાય છે ગૌતમ.
આ
ચો જુલે ગૌતમ, એ ગૌતમ શું બનાવ્યું જમવાનું કે?
લે.
મસ્ત.
મસ્ત ને?
એ આ લોટ લમે.
આ વાયકણ થયું તું તમને? શું થયું તું?
વચ્ચે
આ બાજુ બતાવજો, કોઈ દેખાતું જ નહીં. હો જો ઉતરી ગયો ના.
બધું ઉતરી ગયો બધો.
હા તો ગાઈસ ચલો જમવાનું બની ગયું છે. આ બાજુ Patu બધો બેઠો છે તો જમી લઈએ ગાઈસ.
એ રાખ્યો મમ પછી સરખું કરજો લે.
એ મમ્મી, આમ પાણી આવજે, પાણી પીવું.
પાણી પીડી, પાણી પી એ તો પાલું થઈ ગયું.
હા, રહ્યું. આવ.
આજે પાણી પીએ તો
અમે પાડીશ.
એટલે મારે ગોળી ગળવાની છે હજી સામે.
તમે
ગળી દો તાણ. મસ્ત એવું જમી લીધું છે ને ગાઈસ. હાલ તો વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ થોડો થોડો વરસાદ ચાલુ છે અને આપણે જોઈએ છે હવે રાત રોકાવાનું થાય છે કે પટુના ઘેર, એટલે ગુડ્ડુ મમા ઘેર જવાનું થાય છે. ફાઇનલ જવું તો પડશે જ. જોઈએ છે વરસાદ ચાલુ થાય એવું છે. હાલ તો બુનના ઘેર જ છીએ ગાઈસ. હાલમાં 8:30 વાગ્યા છે. હું જમી લીધું છે. મારા ગુડ્ડુ આવી ગયા. મામ ખાધું ગુડ્ડુ? જો આ બાદ તો ગાઈસ બધો જમવા બેઠો છે.
બે ગેરમાં ખાઈ જઈએ. મેં આ લઈને જ બેઠો હતો.
એટલે કોઈ વેચાણ ખાવા ગંદકી ના કાઢો. તમે બધા ના આવે તમે.
ફાઇનલી જુઓ વરસાદ તો રાતે ચાલુ છે અને આપણે જવાનું હતું અત્યારે આપણી સાસરીમાં, એટલે ગુડ્ડુ મામાને ઘેર Patu બધાનો, પણ વરસાદ ચાલુ હતો એટલે આપણે રોકાઈ ગયા છે.
એટલે કેમ માથા ચલો હા રમજી જા.
હજી હાલ પણ વરસાદ ચાલુ છે. જો આ બાજુ
મારા હું
જો આ બાજુ જો કે જો ઘેર.
જાય વરસાદ બંધ થાય તો ઘેર જાય કે.
અમારે તો ખાટલા પથરાવાનું ચાલુ થઈ ગયા. જો ગૌતમ તો ઊંઘી ગયા છે.
ગૌતમ ઊંઘી ગયો.
ગુડ્ડુ ગુડ્ડુ મમાન ઘેર નતું જવાનું બીટું? એ બીટુ મમાન ઘેર નતું જવાનું?
હું ઘેર ના જવા અંધારા.
તો ગાઈસ છે ને હાલ તો લગભગ 10 વાગી ગયા છે અને વરસાદ તો ફૂલ ચાલુ છે, એટલે પછી આપણે જવાનું મેળ આવ્યો ના, તો આજ તો રાત રોકાઈ ગઈ અહીંયા બુનના ઘેર, પછી સવારે જશું.
અંધારામાં જતો તો રોય પણ વરસાદ બંધ થયો ને. એ ગતા નહીં, અરે ઉઠાડે જ ગતા નહીં.
ચલો તો ગાઈસ વ્લોગ હવે ક્લોઝ કરીએ છીએ, કારણ કે જો વીજળી હજી તો વરસાદ ચાલુ છે.
એ આને કે ગતા ઉઠ, ઘેર જવાનું છે.
યાર મને કાં તો હમણાં કાંઈ બેહવા ખેડ્યો.
ઓવા કે અમુક ઘેર હેડ્યો છે. ગતા ઉઠ,
ચલો ગાઈઝ, આજનો વ્લોગ તમને ગમ્યો છે, ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ગતા ઉઠ.
અને મોડું થઈ ગયું છે એટલે આપણે વિડીયો તો ક્લોઝ કરીએ છીએ. મળીએ પછી આપણે કાલ નવા વ્લોગમાં. બધાને જય માતાજી and take care and good night. જય માતાજી.